મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના શામણા ચોકડી નજીક કાર અને ઇકો વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાવહ હતો કે ટક્કર બાદ ઇકો કારમાં ધડાકાભેર આગ લાગી હતી અને કારના દરવાજા ન ખુલતા ચાલક અંદર જ સળગીને ભડથું થઈ ગઈ મોતને ભેટ્યો હતો. ત્યારે આ કરુણ દુર્ઘટનામાં અન્ય નવ લોકોને પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત તેઓ થયા હતા કે જેમને તાત્કાલિક 108ની મદદથી લુણાવાડા તાલુકાની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા કે જ્યારે સાત લોકોને વધુ ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો અકસ્માતને પગલે ચારે બાજુ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં મદદ કરી હતી. આ અકસ્માતની જાણ લુણાવાડા તાલુકા પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ અને લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સંદીપ દિવાસરી સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.